हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े, कुछ बड़ा करे, लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है।
तो आइए नारायण विद्यालय में, जहां सिर्फ किताबों की पढ़ाई नहीं, लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है।
यहाँ प्री प्राइमरी से बारहवीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है। साथ ही बारहवीं कॉमर्स, इंग्लिश और गुजराती मीडियम के सौ प्रतिशत रिजल्ट ने तो कमाल ही कर दिया है।
तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन।
नारायण विद्यालय, शक्तिनाथ भरूच के संग, क्योंकि एडवांस एजुकेशन का एक ही नाम, नारायण विद्यालय।
શનિજયંતીના દિવસે શનિમંદિર ખાતે શનિયાગ યોજાશે, પંદર જોડા શનિયાગનો લાભ લેશે. ન્યાયપ્રિય દેવતા અને સૂર્યપુત્ર શનિદેવના જન્મ દિવસની આગામી તારીખ છવ્વીસ મે સોમવારને વૈશાખ વદ અમાસના રોજ ભરૂચ શહેર અને જિલ્લામાં ઉજવણી કરવામાં આવશે. કાશી પછીના પ્રાચીન શહેર એવા ભૃગુ ઋષિની પાવન ધરા પર જૂના ભરૂચ શહેરમાં દાંડિયા બજાર સ્થિત શ્રી ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટ ભરૂચ સંચાલિત શનિમંદિર ખાતે શનિજયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે, જે અંતર્ગત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા છે. આગામી તારીખ છવ્વીસ મે બે હજાર પચીસને સોમવારને વૈશાખ વદ અમાવસ્યા શનિજયંતિ નિમિત્તે શ્રી ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટ ભરૂચ દ્વારા સંચાલિત શનિમંદિર ખાતે સવારની આરતી, મધ્યાહન આરતી, બપોરે ત્રણ વાગ્યા કલાકે શનિયાગ, સાંજે સાત વાગ્યા કલાકે મહાઆરતી, ત્યારબાદ પ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. શનિજયંતીના શુભ દિવસે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાવાના હોય તેના દર્શનનો લાભ લેવા શ્રી ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટ ભરૂચ દ્વારા જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
પુણ્ય સલીલા માં નર્મદા રેવાના કિનારે અતિ પ્રાચીન એવા ભૃગુ ઋષિ દાદાનું મંદિર દાંડિયા બજાર ખાતે આવેલ છે, જ્યાં છેલ્લા બાર પંદર વર્ષથી શનિદેવની સ્થાપના કરવામાં આવેલી છે. દર વર્ષે વૈશાખ વદ અમાસના રોજ શનિ જયંતિની ઉજવણી બહુ ધામધૂમથી કરવામાં આવે છે. આ વર્ષે શનિ શિંગણાપુરમાં જે પ્રમાણે સોમવારે ઉજવવાની છે એ મુજબ શનિ શિંગણાપુરના આધારે અમે તારીખ છવ્વીસ પાંચ પચીસ ને સોમવારના રોજ દાંડિયા બજાર ભરૂચ ખાતે આવેલ શનિદેવના મંદિરે શનિ જયંતિની ઉજવણી કરવાનું આયોજન રાખવામાં આવેલ છે. તો સર્વે ભાવિક ભક્તોને દર્શનનો લાભ લેવા વિનંતી છે. દર્શન સવારે સાડા છથી રાત્રે દસ વાગ્યા સુધી મંદિરનો દર્શનનો સમય રહેશે. સવારે સાડા છ મંગળા આરતી, બાર વાગે મધ્યાહન આરતી, સાંજે સાત વાગે સંધ્યા આરતી, સાંજે ત્રણથી છમાં શનિયાગનું આયોજન કરવામાં આવેલ છે, શ્રીફળ છ વાગે ઉમાશે. જે ભાવિક ભક્તોને શનિયાગમાં બેસવું હોય તેઓએ શનિવાર પહેલાં કાર્યાલયનો સંપર્ક સાધી નામ નોંધાવવા વિનંતી કરવામાં આવે છે અને સાંજે સાડા સાતે સંધ્યા આરતી પછી પ્રસાદીનું બી આયોજન કરવામાં આવેલ છે.